Gujju. તો હવે આવી ગયા છે દીવના એવા બીચ ઉપર જ્યાં તમે ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી સાથે તો મોજ પડી જવાની છે. દીવની અંદર આ બીચનો નજારો જોયો ભાઈ, દીવના ઘણા બધા બીચ જોયા છે પણ આ બીચ તમે લોકોએ નહીં જોયો હોય.
એ દાદા મારી ઘોડી ગઈ.
અરે ટેન્શન લેને કા નહીં, હોડીના ચડાવી દીધી મેં ઘોડી.
દાદા પણ ચાવી તો ગુજ્જુભાઈ આગળ છે.
એક જ મિનિટ. ગુજ્જુભાઈ, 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 બસ શિવમ હતો.
શિવમ, શિવમ હા, શિવમ આમ જો, શિવમ, શિવમ
અરે માને પતી ગયું હવે. એલા ભાઈ તું એની હારે ક્યાં લઈ ગયો? કાંઈક નવા જૂની થઈને રહેવાની છે હવે.
દાદા, દાદા
હાલ જલ્દી પેલા, હાલ જલ્દી. અરે યાદ દીવમાં આવ્યો પથ્થરી પર. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ભાઈ, અહીંયા આવી આવો. આ જુઓ, આ પ્લાસ્ટિકની વસ્તુ તમારે દરિયામાં કોઈ જગ્યાએ નાખવી નહીં ભાઈ. ગુજ્જુભાઈ ક્યાં છે?
એ દાદા, એ દાદાને ઊભા કરે, દાદાને
નહીં નહીં, ગુજ્જુભાઈ ને ગોતો પેલા તમે યાર. ગુજ્જુભાઈ ને ગોતો તમે. ગુજ્જુભાઈ
દાદા
શું મારે તો ને આજ નક્કી ઉમાં નવા જૂની કરશે. તું બાવા સામે જા, મયુર તું સામે જા, ફટાફટ જા. એટલે ગોત તું પેલા ભાઈ. હું ગોતો છું, ફોન કરજો ભાઈ મળે તો. એ ગુજ્જુભાઈ, થાકી ગયો, કોઈ છે નહીં, ભલે બે ગોતતા આપણે કાઢો. હા હા હા, એ દીવમાં આવો એટલે જન્નત. હા, એ બહુ કડક માલ છે ભાઈ આ તો. કઈ વાંધો નહીં, ભલે હોય. બહુ કડક છે માલ. એ ગુજ્જુભાઈ, શિવમ, એ ગુજ્જુભાઈ, શિવમ.
ગુજ્જુભાઈ, ગુજ્જુભાઈ ક્યાં છે? આ શિવમ, શિવમ, ગુજ્જુભાઈ ક્યાં ગયા છે આ લોકો? ગુજ્જુભાઈ, શિવમ, આ કન્ટેનર દાદા કન્ટેનર માં જ તે છુપાઈ ગયા છે. હું જોઈને ઉભા રહ્યો. શિવમ ક્યાં વયા ગયા બધા? એ ભાવેશ અહીંયા આવ, અહીંયા આવ, ફટાફટ અહીંયા આવ. ભાઈ ક્યાં? કોઈ મળ્યું? કોઈ મળ્યું નથી. દાદા વયા ગયા ક્યાં કે દાદા નથી ચડતા.
હાલ હાલ આપણે
ગુજ્જુભાઈ વયા ગયા, બધા વયા ગયા. તું ગોતતો નથી આને કેવો છો તું?
શિવમ ક્યાં ગયો? શિવમ ને ગોટ.
બધા વયા ગયા બોલો.
આગળ ચાવી છે પણ.
ગુજ્જુભાઈ ક્યાં ગયા? મને તું કે ગુજ્જુભાઈ ક્યાં ગયા?
ગુજ્જુભાઈ શિવમ બે આવે છે.
એ જોયા દાદા આયા.
દાદા,
દાદા, એ દાદા, મારી ઓડી તણાઈ ગઈ.
હસો નહીં પિતા હું તંબુરાને કો
દાદા
દાદા, મારી ઓડી તણાઈ જાય, તમે જાગો.
દાદા પી ગયા લાગે.
હે
ભાવેશને મયુરને ગોતો, એ પીવા ગયા છે.
હું ભાવેશ છું દાદા.
હું મયુર છું.
ભાવેશ ને મયુરને ગોતો.
ઉભા કરે, ઉભા કરે.
ભાવેશ
ઉભા થાવ દાદા, ઉભા થાવ, ઉભા. દાદા બસ
Div એટલે જન્નત.
ભાઈ એને લેવા જઈએ આપણે.
ગુજ્જુભાઈ, ગુજ્જુભાઈ, Gujjubhai, I love you
દાદા હાલો, ભાઈને જ લેવા જવાનું છે દાદા. દાદા ઉભા થાવ. હા દાદા ઉભા થઈ જાવ.
Gujjubhai.
હાલો દાદા.
બધા વહી ગયા છે, કોઈ જડતું નથી યાર. દાદા વહી ગયા, શિવમ વયો ગયો. શિવમ, ગુજ્જુભાઈ, બીચ સાઈડ આડો મારવો પડશે. એ શિવમ, એ શિવમ, તું એવું કરે છો?
લે હું
શિવમ, તું એવું કરે છે બધું? જો જો
બંધ થઈ જાય ઉપર. એક વસ્તુ એક વસ્તુ દેખાડું
જો, મારી હોડી તણાઈ ગઈ. જો ને મારી હોડી, અરે તે મારી હોડી તણાઈ ગઈ.
ભાઈ, એક વસ્તુ દેખાડું. આમ જો,
ગુજ્જુભાઈ ક્યાં?
આમ જો, મારી કહું ઉપર એક કહું, આમ ભાઈ જો, નાનું મારી નિશાની છે ગાડી.
ગુજ્જુભાઈ ક્યાં ગયા? આ બધું છે? અરે આજે તો આવું બધું નથી કરવાનું, આવું બધું કરવા.
એ આ કેમ આમ કર્યું તે?
ગુજ્જુભાઈ ક્યાં ગયા?
એ મને પૈવડાવીને એ ગયા છે બીજું ભાઈ.
કોણ બેવડાયું તને? તે હુકમ પીધું, મારી હોડી તણાઈ ગઈ.
પણ જો આમ રહ્યા.
ગુજ્જુભાઈ ક્યાં ગયા? હે બધા વી ગયા.
તારે પીવું મારો ભાઈ,
મારે નથી પીવું જાદુ.
તને પીવડાવું જો.
એ ગુજ્જુભાઈ કોણ છે? એ કોણ છે?
I love Gujju.
એ ગુજ્જુભાઈ, તમે આવો. હે ગુજ્જુભાઈ, ઉભા થાવ. મારી ચાવી ક્યાં? હોડીની ચાવી, હોડીની ચાવી ક્યાં છે?
મયુર ક્યાં છે? મયુર હોડીની ચાવી આમાં આમાં ગઈ, આમાં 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 ગઈ, દરિયામાં, દરિયામાં,
હા, મારી હોડીની ચાવી, મારી હોડીની ચાવી. હે એ તો આપણે ઘરે કેમ જવું હવે Bhavnagar?
હેલિકોપ્ટરમાં,
મારે હોડીની ચાવી.
પાવડર.
હાલો તમે બહાર હાલો.
ક્યાં છે?
જો બધા ભાવેશ દાદા બધા અમે જ છે.
Div જન્નત છે કે
જન્નત બધું મન્નત છે, મન્નત ખબર નથી પડતી? હે ખબર નથી પડતી?
દાદા?
ગુજ્જુભાઈ,
ગુજ્જુભાઈ, તમે ગુજ્જુ
ગુજ્જુભાઈ ક્યાં હતા તમે?
અમેરિકા.
ગુજ્જુભાઈ આવી ગયા.
અમેરિકા. એ શિવમ, શિવમ ને લઈ આવું છું હવે તો.
ગુજ્જુભાઈ કીધું
શિવમ એક તો આ પી જાય ને. હાલ ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા બાપા, બહુ ભાવ.
એ ક્યાં લઈ જાય મને મને
ગુજ્જુભાઈ, ગુજ્જુભાઈ આવી ગયા. કોઈ પાયું એ નકે કોક જોવે અહીંયા. બેવો નીચે નીચે નીચે. એ કોક અહીંયા. એ નાગ, આ આ કોબરા પણ ઉભો. એ તું બેઠ નીચે, નીચે બેઠ, નીચે બેઠ, નીચે બેઠ. અહીંયા બધા એ પોલીસ આવ્યા, પોલીસ પોલીસ આવ્યા.
તને કોણે ઉભાયો?
કોને પાયું? હે, કોને પાયું તને? હે, હા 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 હા.
મને કોઈ પાયું કહું તમને? એ અને તમને કેમ મેં પાયું કહું?
બોલ જલ્દી બોલ.
જો આમ જો, આમ જો, આમ જો, એ આમ.
હા બોલ.
કેસા લગા હમારા મજા.
લગા હમારા મજા.
નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું Bhavnagar થી Ilovegujju અને આ છે મેહુલ ફૂડી અને સાથે અમારી છે ટીમ.
મેહુલ ફૂડી.
મિત્રો, આ સરસ મજાની Series અમે આ Div માં શૂટ કરી છે. આ પાછો તમે સરસ મજાનો દરિયા કિનારો જોવો છો. અને હા મિત્રો, તમને એક ઇન્ફોર્મેશન આપી હતી લાસ્ટમાં, Series જો મજા આવી ને તો લાઈક કરજો
કોમેન્ટ કરજો, શેર કરજો.
શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, તમને એક ઇન્ફોર્મેશન આપી હતી, આ Video Series માત્ર મનોરંજન માટે મેં શૂટ કરી છે. મેં કોઈ પણ જાતનો નશો કર્યો નથી અને કરતા નથી. અને ભૂલથી તમે પણ લોકો આ લાઈનમાં ના પડતા. માત્ર ને માત્ર મનોરંજન અને નાના બાળકોને, મોટા લોકોને આ દુઃખભરી જિંદગીમાં થોડી સ્માઇલ આવે એ માટેથી અમે એક ઉદ્દેશ્ય માટે એક Series બનાવી છે.
સો ટકા.
જો તમને સારી લાગી હોય, આ Series ગમી હોય તો અમારી ચેનલમાં તમે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. અને હા મિત્રો, દરેક વિડીયોમાં હું કહું છું કે મારા કોઈ પણ કોઈ પણ Video હોય ને એમાં એક કોઈ પણ એક તમે કહું ને તો શોર્ટ ગિફ્ટ જીતી શકો છો. અને એક ગિફ્ટ છે એમાં તમને જણાવ્યું કે આ સિરીઝની અંદર મેહુલભાઈ જ્યારે બીચ ઉપર હતા ત્યારે અમને કયા કલરની કોથળી જે બીચ ઉપરથી ઉપાડી છે એ કોથળીનો કલર તમારે કોમેન્ટમાં કહેવાનો છે. અને હા, મારો ફૂલ Video જોઈ લેવો જોઈએ અને આ કોમેન્ટ તમારે ઇન્સ્ટાગ્રામમાં કરવાની છે, જેમાં મારું નામ છે Ilovegujju.
Gujju.
અને હા મિત્રો, જે પણ લોકોની રેન્ડમલી હું કોમેન્ટ સિલેક્ટ કરીશ અને સિલેક્ટ થશે કોમેન્ટ, એમને લોકોને ઘર બેઠા કોઈ પણ જગ્યાએ, એટલે કે Gujarat માં કોઈ પણ જગ્યાએ હશે, એમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપવાનો છું. તો મારી ચેનલ ફૂલ તમને સબસ્ક્રાઈબ કરી લેવી જોઈએ, Video કમ્પ્લીટ હોવો જોઈએ અને હા, નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પ્રેમથી બોલો એકવાર, I love Gujju.
I love Gujju.